ઉત્તરાયણનો પર્વ છે ત્યારે રાજકોટમાં પતંગના દોરાના કારણે અનેક પશુઓ પર મોટી આફત આવી પડી હતી. અનેક પક્ષીઓ ઘાયલ પણ થયા છે, તો અનેક કરુણા અભિયાનને કોલ્સ પણ આપ્યા છે. પતંગના દોરાથી 367 પક્ષીઓને ઈજા પહોંચી છે, તો અનેક પક્ષીઓ ઘાયલ પણ થયા છે. કરુણા ફાઉન્ડેશન દ્વારા ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર કરવામાં આવી.
પતંગ રસિકોએ પતંગ ઉડાડી અને આનંદ માણ્યો છે, પરંતુ મૂંગા જે પશુ પક્ષીઓ છે તેનું કોણ? કારણ કે કરુણા અભિયાન દ્વારા જે ઈજાગ્રસ્ત પક્ષીઓ છે તેને લાવવામાં આવતા હતા અને સારવાર આપવામાં આવે છે. બીજા દિવસે પણ સતત પક્ષીઓ છે, ઈજાગ્રસ્ત પક્ષીઓ છે તે અહીં આવી રહ્યા છે અને સારવાર કરવામાં આવી રહી છે. ગત રોજ એક જ દિવસની જો વાત કરીએ તો 367 પક્ષીઓ છે તે ઈજાગ્રસ્ત થયા છે, તો સાથે અમુક પક્ષીઓએ તે જીવ ગુમાવવાનો પણ વારો આવ્યો છે, કારણ કે તેની પાછળનું કારણ છે લોકોની મોજ. પતંગ રસિકો પતંગ ઉડાડી રહ્યા હતા અને અનેક દોરાઓ છે તે ઝાડવા હોય કે રાત સાંજના કે વહેલી સવારે જ્યારે પતંગ ઉડાડતા હોય છે ને તેમની દોરી સાથે જે આ પક્ષીઓ છે તે અથડાતા હોય છે ને તેના જ કારણે તેની પાંખમાં કે ગળામાં ગંભીર ઈજાઓ થતી હોય છે ને તેના જ કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા એક સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અલગ અલગ વિસ્તારોમાં. તેઓએ નંબર પણ જાહેર કર્યા હતા, જ્યાં પણ પક્ષીઓ ઈજાગ્રસ્ત હોય ફોન આવે અને તેમને ફોન થતાની સાથે જ એક બાઇક સવારો છે ટોપલી લઈને જતા હોય છે અને પક્ષીઓ છે તેને આ ટોપલીની અંદર લાવતા હોય છે. આ દ્રશ્યો છે જોઈ શકાય છે, જે ઈજાગ્રસ્ત પક્ષીઓ છે તેમને લાવવામાં આવે છે અને અહીં તેઓની સારવાર આપવામાં આવતી હોય છે. 367 જેટલા અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે તે જે ઘાતક દોરી છે તેના કારણે ઈજાગ્રસ્ત થયા હતા. એટલે કહી શકાય કે જે રીતના વાત કરવામાં આવે તો પતંગ રસિકોએ તો આનંદ માણ્યો, પણ મૂંગા જે પક્ષીઓ હતા તેનું કોણ, તે સૌથી મોટો સવાલ હતો. અને કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા જે પક્ષીઓ ઈજાગ્રસ્ત હતા તેને સારવાર માટે અહીં લાવવામાં આવતા હતા. ગત રોજ 367 પક્ષીઓ ઈજાગ્રસ્ત થયા છે અને આજની જો વાત કરીએ તો બીજા દિવસે પણ હજી ઈજાગ્રસ્ત પક્ષીઓ છે તેને સારવાર માટે લાવવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, રાજકોટ.